નમસ્કાર પ્રિયજનો, શરદ પૂર્ણિમાની રાત્રે વિડીયોમાં જણાવેલા પાંચ ઉપાયો કરો, જેથી તમારા ઘરમાં ક્યારેય ધનદૌલતની કમી નહીં રહે અને સ્વયં માતા લક્ષ્મી તમારા ઘરે પધારશે. આજની ધાર્મિક સ્ટોરી આઠ યુટ્યુબ ચેનલની વિડીયો જરૂરથી પૂરી જોઈ લેવી, કારણ કે આ વિડીયોમાં અમે તમને જે માહિતી અને ઉપાયો જણાવવાના છીએ તે અત્યંત ખાસ અને જ્ઞાનવર્ધક છે. જો તમે આ વિડીયો પૂરો જોશો તો દુનિયાની કોઈ શક્તિ તમને ધનવાન બનતા રોકી શકશે નહીં, ભલે તે ગમે તેટલો પ્રયાસ કરે. આ વિડીયો પૂરો જોયા પછી માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં નવી નવી સફળતાઓ જોવા મળશે. શરદ પૂર્ણિમા કોઈ સામાન્ય પૂર્ણિમા નથી. આ દિવસે કરેલું દાન પુણ્ય અને કેટલાક સરળ ઉપાયો દ્વારા વ્યક્તિ તે હાંસિલ કરી શકે છે જે મહેનતથી પણ મળતું નથી. આ સરળ ઉપાયો અને ટોટકાઓથી વ્યક્તિ પોતાના જીવનમાં દરેક સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકે છે જેની તે ઈચ્છા રાખે છે. આથી અમે ચેનલ તરફથી હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ શરદ પૂર્ણિમાની વિડીયો પૂરી જોઈ લો અને કોમેન્ટ બોક્સમાં હમણાં જ જય માં લક્ષ્મી લખો. સાથે જ સાચા હૃદયથી આ વિડીયોને લાઇક કરો, કારણ કે આમ કરવાથી માતા લક્ષ્મી પણ તમારાથી પ્રસન્ન થશે. જો તમને આ વિડીયો સાથે જોડાયેલો કોઈ સવાલ હોય કે અમને કંઈ પૂછવું હોય તો કોમેન્ટમાં નિઃસંકોચ પૂછી શકો છો. આ ઉપરાંત તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય અને તેની સમસ્યાઓ દૂર કરવાના સરળ ઉપાયો પણ જણાવીએ છીએ. ચાલો હવે જાણીએ કે એવા કયા ઉપાયો છે જેનાથી વ્યક્તિ રાતોરાત ધનવાન, કરોડપતિ બની શકે છે અને તેના જીવનમાં નવી સફળતાઓ પ્રાપ્ત થાય છે. શરદ પૂર્ણિમા અને કોજાગરી પૂર્ણિમા. સનાતન પંચાંગ અનુસાર શરદ પૂર્ણિમા અને કોજાગરી પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ પૂર્ણિમાની રાત્રે કેટલાક ખાસ ઉપાયો કરવાથી પ્રેમ જીવનમાં મધુરતા વધે છે અને ધન સંકટ દૂર થાય છે. ચાલો જાણીએ એ ખાસ ઉપાયો શું છે. જો તમે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખો, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર પર હંમેશા રહે. આશ્વિન માસની પૂર્ણિમાને શરદ પૂર્ણિમા કહેવાય છે, કારણ કે આ દિવસથી શરદ ઋતુની શરૂઆત થાય છે. આ મીઠી મીઠી ઠંડીવાળી પૂર્ણિમાને કોજાગરી પૂર્ણિમા અને રાસ પૂર્ણિમા પણ કહેવાય છે. બે હજાર પચીસમાં શરદ પૂર્ણિમાનો તહેવાર સોમવાર છ ઓક્ટોબરે ઉજવાશે. પૂર્ણિમા તિથિનો પ્રારંભ છ ઓક્ટોબરે બપોરે બાર વાગીને ત્રેવીસ મિનિટે થશે અને તેનું સમાપન સાત ઓક્ટોબરે સવારે નવ વાગીને સોળ મિનિટે થશે. પૂજા અનુષ્ઠાન માટે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને ઓગણચાલીસ મિનિટથી પાંચ વાગીને અઠ્યાવીસ મિનિટ સુધી, લાભ ઉન્નતિ મુહૂર્ત દસ વાગીને એકતાલીસ મિનિટથી બાર વાગીને નવ મિનિટ સુધી અને અમૃત સર્વોત્તમ મુહૂર્ત બપોરે બાર વાગીને નવ મિનિટથી એક વાગીને સાડત્રીસ મિનિટ સુધી શુભ માનવામાં આવે છે. ધાર્મિક ગ્રંથમાં ઉલ્લેખ છે કે આ પવિત્ર દિવસે માતા લક્ષ્મી અને ચંદ્રદેવની પૂજા કરવી શુભ છે. આ દિવસે ખીર બનાવીને તેને આખી રાત ચંદ્રના પ્રકાશમાં રાખવી જોઈએ. બીજા દિવસે તેને પ્રસાદ તરીકે ખાવાથી આરોગ્ય સારું રહે છે અને સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. એવું માનવામાં આવે છે કે આ પૂર્ણિમાની રાત્રે કેટલાક ખાસ ઉપાયો કરવાથી પ્રેમ જીવનમાં મધુરતા વધે છે અને આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. શરદ પૂર્ણિમાના અચૂક ઉપાય. એક. આજની રાત દીવામાં આ બે રૂપિયાની વસ્તુ નાખો, ઋણથી મુક્તિ મળશે.
આજે શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર પોતાની પૂર્ણ શોભામાં હશે અને અમૃતની વર્ષા થશે. આ અમૃતને તમે ખીર બનાવીને ગ્રહણ કરી શકો છો. અમે લાવ્યા છીએ શરદ પૂર્ણિમાનો એક સસ્તો અને સરળ ઉપાય. ચાર લવિંગ લો, જે ઘરોમાં મસાલા અને મુખવાસ તરીકે વપરાય છે. એક લાલ કાપડ લો. મહાલક્ષ્મી અને કુબેરજીનું ધ્યાન કરીને ઘરના પૂજા ઘરમાં બેસીને દેશી ઘીનો દીવો પ્રગટાવો. બે લવિંગની જોડી દીવામાં નાખી દો. બાકીની બે લવિંગને લાલ કાપડમાં બાંધીને સાચી શ્રદ્ધાથી તેને મહાલક્ષ્મીનું સ્વરૂપ માનીને તમારી તિજોરીમાં રાખો. આટલું જ કરવાનું છે, કોઈ મંત્ર કે તંત્ર નથી. આમ કરવાથી થોડા જ દિવસોમાં તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. ખાસ કરીને ઋણથી મુક્તિ મળશે. તમારી પાસે એટલું ધન આવશે કે સંભાળવું મુશ્કેલ થઈ પડશે. બે બાબતોનું ધ્યાન રાખો. આ ઉપાય વિશે કોઈને ન જણાવવું. ઉપાય પ્રત્યે સાચી શ્રદ્ધા રાખવી. બે. કોજાગરી પૂર્ણિમાની રાતના ઉપાય. એક. માતા લક્ષ્મીને પાન સોપારી ચઢાવો. આશ્વિન પૂર્ણિમાના દિવસે ધનની દેવી માતા લક્ષ્મીની વિધિવત પૂજા અને વ્રત કરવાનું વિધાન છે. ધનની સમસ્યાથી પરેશાન લોકોએ આ રાત્રે માતા લક્ષ્મીની કૃપા મેળવવા વિશેષ પૂજા અને ઉપાસના કરવી. પૂજામાં પાંચ પાનના પાન પર એક લવિંગ, એક એલચી, એક સોપારી અને એક સિક્કો રાખો. પૂજા પછી આ લવિંગ, એલચી, સોપારી અને સિક્કાને લાલ કાપડમાં બાંધીને તિજોરી કે ધન રાખવાની જગ્યાએ રાખો. આમ કરવાથી આર્થિક સમસ્યાઓથી ઝડપથી મુક્તિ મળશે. ત્રણ. મંત્ર જાપ. કોજાગરી પૂર્ણિમાની રાત્રે માતા લક્ષ્મીની મૂર્તિ કે ફોટો સામે ઘીના પાંચ દીવા પ્રગટાવો. પદ્માસનમાં ઊનના આસન પર બેસીને માતા લક્ષ્મીનું ધ્યાન કરો. ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રી ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રની અગિયાર માળા જાપ કરો.
આમ કરવાથી ઝડપથી શુભ સમાચાર પ્રાપ્ત થશે. ચાર. મખાનાની ખીર ચઢાવો. ગ્રંથો અનુસાર પાણીમાંથી ઉત્પન્ન થતા, શુદ્ધ અને સફેદ હોવાથી માતા લક્ષ્મીને મખાના ખૂબ પસંદ છે. શરદ પૂર્ણિમાના સંધ્યાપૂજન કે રાત્રે માતાને ખાસ મખાનાની ખીર ચઢાવો. આમ કરવાથી ઘર પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સૌભાગ્યમાં વધારો થશે. પાંચ. લવિંગના દીવા પ્રગટાવો. શરદ પૂર્ણિમાના સંધ્યાપૂજન માટે લોટ ગૂંથીને પાંચ, સાત કે અગિયાર દીવા બનાવો. દરેક દીવામાં ઘી નાખીને એક એક લવિંગ મૂકો. માતા લક્ષ્મીની પૂજા સમયે આ દીવા પ્રગટાવીને તમારી મનોકામના કે સમસ્યા જણાવો. માતા લક્ષ્મીની કૃપાથી ઝડપથી સમસ્યાઓથી મુક્તિ મળશે અને મનોકામના પૂર્ણ થશે. છ. ચાંદની સ્નાન. શરદ પૂર્ણિમાની રાત્રે પતિ પત્નીએ એકસાથે ચાંદની સ્નાન કરવાની પ્રાચીન પરંપરા છે, જેને કોજાગરા કે મધુમાસની રાત પણ કહેવાય છે. આ રાત્રે ચાંદની સ્નાન કરવાથી દાંપત્યમાં પ્રેમ અને સાથેરીપણું વધે છે. ખીરથી ભરેલા વાટકાને આખી રાત ખુલ્લા આકાશ નીચે ચંદ્રના પ્રકાશમાં રાખો. બીજા દિવસે સવારે તેનું સેવન કરો, જેનાથી સૌભાગ્ય અને આરોગ્યમાં વધારો થાય છે.
શરદ પૂર્ણિમાના અન્ય ઉપાયો. શરદ પૂર્ણિમાના દિવસે લક્ષ્મી સહસ્ત્રનામ, સિદ્ધ લક્ષ્મી કવચ, શ્રી સૂક્ત, લક્ષ્મી સૂક્ત, મહાલક્ષ્મી કવચ, કણકધારા વગેરેનો પાઠ જેટલું શક્ય હોય તેટલું કરો. આથી આવનારી પેઢીઓ પર પણ માતા લક્ષ્મીની કૃપા રહે છે. આ દિવસે તાંબાના વાસણમાં દેશી ઘી ભરીને કોઈ બ્રાહ્મણને દાન કરો અને દક્ષિણા પણ આપો. આથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને ધનલાભની સંભાવના વધે છે. ખીર, કપડાં વગેરેનું દાન પણ શુભ ગણાય છે. સાંજે અગિયાર કે તેથી વધુ ઘીના દીવા પ્રગટાવીને પૂજા સ્થાન, ઘરની છત, બગીચો, તુલસીનો છોડ, ચાર દિવાલોની આસપાસ રાખો. આ દીવામાળાથી ઘરને સજાવવાથી માતા લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. ગાયના દૂધમાં મહાલક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. આથી આ દિવસે શક્ય હોય તો ગાયના દૂધની ખીર બનાવો અને તેમાં કેસર, બદામ અને અન્ય મેવા સામર્થ્ય અનુસાર નાખો. ખીરને ચાંદીના વાસણમાં બનાવવી શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે ચાંદીમાં પ્રતિરોધકતા વધુ હોય છે, જેનાથી બેક્ટેરિયા દૂર રહે છે. ખીર બનાવ્યા પછી તેમાં ચાંદીનો સિક્કો કે ચાંદીની કોઈ વસ્તુ નાખીને ચંદ્રના પ્રકાશમાં રાખો. દરેક વ્યક્તિએ શરદ પૂર્ણિમાની રાત્રે ઓછામાં ઓછું ત્રીસ મિનિટ ચંદ્રના પ્રકાશમાં સ્નાન કરવું જોઈએ. આ માટે રાત્રે દસથી બાર વાગ્યાનો સમય શ્રેષ્ઠ છે, પરંતુ ગ્રહણને કારણે આ કામ અગિયાર વાગ્યા સુધી પૂર્ણ કરી લેવું જોઈએ. દમાના દર્દીઓ માટે આ રાત વરદાન સમાન છે. ખીરને ચાંદનીમાં અગિયાર વાગ્યા સુધી રાખી બીજા દિવસે માતા લક્ષ્મીને ભોગ ધરાવીને દર્દીને ખવડાવો. આ ઉપરાંત ચંદ્રના પ્રકાશમાં રાત્રે જાગરણ કરો અને બેથી ત્રણ કિલોમીટર ચાલો, જેનાથી દમામાં ઘણો સુધારો થશે. શરદ પૂર્ણિમાની પૌરાણિક માન્યતાઓ. શોધમાં જાણવા મળ્યું છે કે શરદ પૂર્ણિમાના દિવસે ઔષધિની સ્પંદન ક્ષમતા ખૂબ વધે છે. લંકાપતિ રાવણ આ રાત્રે ચંદ્રની કિરણોને અરીસા દ્વારા પોતાની નાભી પર ગ્રહણ કરતો હતો, જેનાથી તેને યૌવન શક્તિ પ્રાપ્ત થતી હતી. શરદ પૂર્ણિમાની રાત્રે દસથી બાર વાગ્યા વચ્ચે ઓછા વસ્ત્રોમાં ચંદ્રની ચાંદનીમાં સ્નાન કરવાથી ઊર્જા અને યૌવનમાં વધારો થાય છે. આ દિવસે ચંદ્ર પોતાની સોળ કણાઓ સાથે અવતરે છે અને તેની કિરણોમાં અમૃતનો વાસ હોય છે. આ અમૃત ખીરમાં સમાઈ જાય છે, જેનું સેવન કરવાથી રોગો દૂર થાય છે અને યૌવન જળવાય છે. આયુર્વેદમાં પણ ચાંદનીના ઔષધીય મહત્વનો ઉલ્લેખ છે.
શરદ પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ ભગવાનની પૂજા. આ દિવસે સત્યનારાયણ ભગવાનને આમળા, સિંગોડા, નાળિયેર, પીળા ફૂલ, લવિંગ, એલચી, કેસર અને મીઠાઈ ચડાવીને તેમની કથા કહો. આમ કરવાથી માતા લક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય છે અને જાતકને જીવનભર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુને આંવળા અત્યંત પ્રિય છે. આ દિવસે આંવળાની પૂજા કરવાથી અને ચડાવવાથી માતા લક્ષ્મી ઘરમાં આવે છે. બિલ્વ વૃક્ષની પૂજા. પૌરાણિક માન્યતા અનુસાર સમુદ્ર મંથન દરમિયાન માતા લક્ષ્મી પ્રગટ થયા હતા. તેમના રૂપની શોભા જોઈને દેવદાનવો તેમને પામવા માટે ઝઘડવા લાગ્યા. આ ઝઘડા દરમિયાન માતા લક્ષ્મીએ બિલ્વવૃક્ષ નીચે આરામ કર્યો હતો. આથી માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા નવરાત્રિની મહાઅષ્ટમી, મહાનવમી અને શરદ પૂર્ણિમાના દિવસે બિલ્વવૃક્ષની પૂજા કરવામાં આવે છે અને જળ ચઢાવવામાં આવે છે. આ દિવસે બિલ્વવૃક્ષ કે બેલપત્રનો છોડ રોપવો, તેની સેવા કરવી અને સાંજે ત્યાં દીવો પ્રગટાવવાથી માતા લક્ષ્મી જાતકનો સાથ ક્યારેય નથી છોડતા. આથી ઋણ રહેતું નથી અને અતુલ ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે.
મંદિરમાં ઇત્તર અને સુગંધિત અગરબત્તી ચઢાવો. શરદ પૂર્ણિમાના દિવસે મંદિરમાં જઈને માતા લક્ષ્મીને ઇત્તર અને સુગંધિત અગરબત્તી ચઢાવો. ઇત્તરની શીશી ખોલીને માતાના વસ્ત્રો પર છાંટો અને અગરબત્તી પ્રગટાવો. ધન, સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની દેવી માતા લક્ષ્મીને તમારા ઘરમાં કાયમી નિવાસ કરવા પ્રાર્થના કરો. સાંજે ભગવાન વિષ્ણુની પૂજા કરો, તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવો અને ચંદ્રને અર્ઘ્ય ચઢાવો. ચોખા અને ગાયના દૂધની ખીર બનાવીને ચંદ્રના પ્રકાશમાં રાખો. થોડા કલાકો પછી તેનો ભોગ ધરાવો અને પરિવારને પ્રસાદ તરીકે વહેંચો. નારદ પુરાણ અનુસાર શરદ પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મી પોતાના હાથમાં વર અને અભય લઈને ફરે છે. આ દિવસે જાગતા ભક્તોને માતા લક્ષ્મી ધન અને વૈભવનો આશીર્વાદ આપે છે. સાંજે સોના, ચાંદી કે માટીના દીવાથી આરતી કરવામાં આવે છે. આખી રાત મહાલક્ષ્મીનું ધ્યાન અને પૂજા અર્ચના કરનાર ભક્તને માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સર્વાર્થ સિદ્ધિયોગ. આ વર્ષે શરદ પૂર્ણિમા પર સર્વાર્થ સિદ્ધિયોગ બની રહ્યો છે, જે છ ત્રીસથી ચાર ત્રીસ સુધી રહેશે. આ યોગમાં કરેલા કાર્યોમાં જાતકને સફળતા મળે છે. રાશિ અનુસાર ઉપાયો. ચાલો હવે જાણીએ કે શરદ પૂર્ણિમાના દિવસે બાર રાશિઓ માટે કયા ઉપાયો કરવાથી તેમનું ભાગ્ય ચમકી શકે છે.
એક. મેષ. આ દિવસે સાતથી અગિયાર કન્યાઓને ખીરનો પ્રસાદ આપો. આથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે અને પ્રેમ જીવનની સમસ્યાઓ ઘટશે. બે. વૃષભ. ગરીબોને દહીં અને ગાયના ઘીનું દાન કરો. આથી સુખ સમૃદ્ધિનો વાસ થશે અને ધન પ્રાપ્તિની અડચણો દૂર થશે. ત્રણ. મિથુન. ગરીબોને દૂધ અને ચોખાનું દાન કરવાથી વ્યાપારમાં ફાયદો થશે અને ધનલાભની સંભાવના વધશે. ચાર. કર્ક. જેમનું મન હંમેશા બેચેન રહે છે તેઓ ગરીબોને મિશ્રીવાળું દૂધ દાન કરે. આથી માનસિક શાંતિ અને આરોગ્યમાં સુધારો થશે. પાંચ. સિંહ. આર્થિક સ્થિતિ નબળી હોય તેવા લોકોએ મંદિરમાં ગુડનું દાન કરવું. આથી ગ્રહોની સ્થિતિ મજબૂત થશે અને આર્થિક સ્થિરતા આવશે. છ. કન્યા. કન્યાઓને ખીર આપો. આથી માતા લક્ષ્મીનો આશીર્વાદ મળશે અને ધન પ્રાપ્તિની અડચણો દૂર થશે. સાત. તુલા. ગરીબોને દૂધ, ચોખા અને ઘીનું દાન કરો. આથી ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. આઠ. વૃશ્ચિક. લાલ રંગની વસ્તુઓનું દાન કરવાથી મંગળની સ્થિતિ મજબૂત થશે અને જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે. નવ. ધનુ. ચણાની દાળનું દાન કરો. આથી આત્મવિશ્વાસમાં વધારો થશે અને ધનલાભ થશે. દસ. મકર. પવિત્ર નદીમાં ચોખા વહાવો. આથી ઘર પરિવારમાં સુખ, શાંતિ રહેશે અને જૂની ઈચ્છાઓ પૂર્ણ થશે. અગિયાર. કુંભ. જરૂરિયાતમંદોને ભોજન કરાવો. આથી અટકેલા કામ પૂર્ણ થશે અને ધનલાભની સંભાવના વધશે. બાર. મીન. બ્રાહ્મણોને ભોજન કરાવો. આથી દેવી દેવતાઓની વિશેષ કૃપા પ્રાપ્ત થશે અને ઘરમાં સુખ, શાંતિ, ધનધાન્ય અને ખુશાલીનો વાસ થશે. શરદ પૂર્ણિમાની પૌરાણિક કથા. એક સાહુકારને બે દીકરીઓ હતી. બંને પૂર્ણિમાનું વ્રત રાખતી, પરંતુ મોટી દીકરી પૂર્ણ વ્રત કરતી, જ્યારે નાની દીકરી અધૂરું વ્રત કરતી. પરિણામે નાની દીકરીની સંતાન જન્મતા જ મૃત્યુ પામતી.
તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું તો તેમણે જણાવ્યું કે અધૂરું વ્રત કરવાને કારણે આવું થાય છે. પૂર્ણિમાનું પૂર્ણ વ્રત વિધિવત કરવાથી સંતાન જીવિત રહી શકે છે. તેણે પંડિતોની સલાહ માનીને પૂર્ણિમાનું વ્રત વિધિવત કર્યું. પછી તેને એક દીકરો જન્મ્યો, પરંતુ થોડા દિવસોમાં તે પણ મૃત્યુ પામ્યો. તેણે દીકરાને એક પાટલા પર સુવડાવીને તેના પર કાપડ ઢાંકી દીધું. પછી મોટી બહેનને બોલાવીને તે જ પાટલા પર બેસવા આપ્યું. જ્યારે મોટી બહેન બેસવા ગઈ ત્યારે તેનો ઘાઘરો બાળકને અડી ગયો અને બાળક રડવા લાગ્યું. મોટી બહેન બોલી કે તું મને કલંક લગાવવા માંગતી હતી, મારા બેસવાથી આ મરી જાત. નાની બહેને કહ્યું કે આ તો પહેલેથી મૃત હતું, તારા ભાગ્યથી જ આ જીવિત થયું છે, તારા પુણ્યથી આ જીવિત થયું છે. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો તેને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે અમારો સંકલ્પ છે જનસેવા અને જનકલ્યાણ માટે છે. આભાર.